હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. જો મારી મમ્મી કટિંગ કરવા બેસી ગઈ છે. અને મમ્મી, તું આ શું કરે છે?
આ બ્લાઉઝ કટિંગ કરું છું.
ઓ, તો કેવા બ્લાઉઝ છે આમાં?
આ અસ્તરવાળા બ્લાઉઝ, ત્રણ બ્લાઉઝ કટિંગ કરવાના છે.
એક સાથે કરવાના છે?
હા, એક સાથે એક જ માપ છે એટલે એક સાથે બ્લાઉઝ કટિંગ કરવાના છે.
અને મમ્મી, આમાં શું છે?
આમાં જો ને લેસ છે બધી.
ઓ, મને પણ દેખાડ ને. ઓ વાવ, જો ફ્રેન્ડ્સ, મમ્મી કેટલી અલગ અલગ લેસો લઈને આવી છે.
બધા બ્લાઉઝને લગાવવાની લેસ છે.
ઓ મમ્મી, મસ્ત લેસ છે. અરે વાવ મમ્મી, આ બ્લાઉઝ પીસ મસ્ત છે.
હા, આ બી મસ્ત છે, આ બી મસ્ત. આ બધા બ્લાઉઝને કટિંગ કરવાના છે. આ બધા અસ્તરવાળા છે. તો ચલો હું આ બ્લાઉઝને કટિંગ કરું. આ બ્લાઉઝ બધા કટિંગ કરી અને કાલે આપણે બ્લાઉઝને આપવાના છે. આ ત્રણ બ્લાઉઝ એક સાથે આપવાના છે.
તો મમ્મી, તું આજે જ બધા કટિંગ કરશે?
ના, હું ત્રણ બ્લાઉઝ કટિંગ કરીશ આજે.
ઓ, અને આ ક્યારે કરશે?
આ તો હું કાલ પરમ દિવસે કરીશ. આજે આ ત્રણ બ્લાઉઝ કટિંગ કરીને કાલ સીવી દઈશ.
કાલે આપવાના છે?
હા, કાલ આપવાના છે આ બ્લાઉઝ.
ઓ, એમાં કઈ કઈ લેસો લગાવવાની છે?
આમાં જ જો ને, આ મસ્ત મેચિંગ જે થતી હોય એ લગાવવાની.
ચાલ આપણે મેચિંગ કરીએ.
હા, ચાલ તું દેખ ને, આમાં કઈ આવશે?
અમ આ ડાર્કમાં તો આઈ થિંક સો
આ બ્લેક કલર છે, તો આમાં કોઈ બ્લેક લઈ લેવાની.
બ્લેકમાં તો
આમાં પાઇપિંગ આ લઈ લેવાની.
હા, આમાં પાઇપિંગ ગ્રીન આવશે. બ્લેકમાં આ લઈ લેજે ને.
હા, તો બી ચાલે. હા, બ્લેક
આ મસ્ત લાગશે બ્લેકમાં. અને આમાં કઈ લેશું?
આ લઈ લેશું.
પાઇપિંગ છે એ તો.
આ પાઇપિંગ છે, પાઇપિંગ આ લઈ લેશું. પાઇપિંગ આ આવશે મેચિંગ.
હા, પાઇપિંગ આ મેચિંગ આવશે.
હમ આના માટે આ જો, આ મસ્ત છે.
આ કપડામાં આવશે આરી પાઇપિંગ. હા, આ પાઇપિંગ મેચિંગ આવશે. અને લેસ આના માટે?
આ લેસ, આવી લેસ હતી ને એક.
ના, નથી, એ તો એટલી જ હતી.
એવું.
હમ.
ચલો, તો અસ્તરવાળા ત્રણ બ્લાઉઝ કટિંગ કરવાના છે.
મમ્મી, ઘણા બધા બ્લાઉઝમાં આ જ લેસ આવશે મેચિંગ.
હા,
આ જ લેસ લેજે, મસ્ત લાગે છે આ બી.
આ મલ્ટી કલર છે ને, ગોલ્ડન.
ગોલ્ડન આવશે.
હા,
આ બ્લાઉઝમાં પણ ગોલ્ડન લેજે.
એવું.
હા, આ બ્લાઉઝમાં મસ્ત લાગશે.
આ બી મસ્ત લાગે.
આમાં વર્ક છે ને એટલે ગોલ્ડન મસ્ત લાગશે.
આમાં બી આ મસ્ત લાગે ને. નહીં, ના, આમાં નહીં ચાલે.
ના, આમાં ગોલ્ડન મેચિંગ નહીં થાય. આમાં તું એને I think so red કલરની લેસ છે.
હા,
હા, આ પણ મેચિંગ થશે.
આ મસ્ત લાગે.
અને જો બીજી ડાર્ક કલરની લેસ હોય ને તો પણ થશે. તું બજાર જાય તો લેતી આવજે.
હા.
તો જુઓ ફ્રેન્ડ્સ, મમ્મા કેટલા બધા બ્લાઉઝ કટિંગ કરવા બેસી ગઈ છે. ઓ મમ્મા, આટલા બધા બ્લાઉઝ!
હા, આ બંને પછી કરવાના. આને અસ્તર વગરના કરવાના છે. આ અસ્તરવાળા છે.
અને કટોરીવાળા કયા છે?
આ કટોરીવાળા ને અસ્તરવાળા છે. આ બધા પ્રિન્સીસ કટ કરવાના છે.
ઓ.
આ મસ્ત ડિઝાઇન છે હે ને?
હમ આ બી સરસ છે.
હમ બીજા બ્લાઉઝ છે?
હા, ઘણા બધા છે. આ બી કરવાનો છે, આ બી, આ બી.
ઓ, દેખાડ ને.
બધા બ્લાઉઝ રાતે કટિંગ કરીને મૂકી દઈશ એટલે કાલે સીવતા ફાવે ને ફટાફટ સીવી દેવાના.
ઓહો. ઓ મમ્મા, વાવ, મસ્ત છે બ્લાઉઝની ડિઝાઇન પણ.
ચલો, તો આ બધા બ્લાઉઝ હું અત્યારે મૂકી દઉં છું. આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે કાલ કટિંગ કરીશું. અત્યારે બધા આપણે ચેક કરી લીધા છે બ્લાઉઝ, તો બધા અત્યારે મૂકી દેવાના છે. આપણે કાલ કટિંગ કરીશું બ્લાઉઝને.
મમ્મા, આ બધાની લેસો તે મેચિંગ કરી દીધી છે?
ના, મેં નથી કરી. તું કાલ કરી દેજે. તાર પેપર પતી જાય ને, કાલ એક્ઝામ પતી જાય એટલે તું કાલ કરી દેજે.
ઓકે મમ્મા. મમ્મા, તું હવે બજાર જાય ને તો હું કહું ને એવી એવી મેચિંગ લેસો લેતી આવજે હો.
ઓકે. તો ચાલ, આ બધા બ્લાઉઝ તું વાળીને અત્યારે મૂકી દે અને પછી હું કાલ કટિંગ કરીશ.
હા. હા મમ્મા, હું મૂકી દઈશ. હા.
રાતે મોડા કટિંગ કરું, કારણ કે હવે તો તાર વાંચવાનું નથી ને આજે તો.
હા.
રાતે કટિંગ કરું ને પછી સવારના સીવી દઈશ વહેલા.
ઓકે. જો ફ્રેન્ડ્સ, મમ્મા બધા બ્લાઉઝ મૂકીને હવે જમવા બનાવવા જાય છે, એટલે આપણા બધા બ્લાઉઝ કાલ કટિંગ થશે અને સ્ટિચિંગ પણ કાલ થશે, એટલા માટે બાય ફ્રેન્ડ્સ.